છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ચાઇલ્ડ પોર્નોગ્રાફી બાબતે. ચાઇલ્ડ પોર્નોગ્રાફી ડાઉનલોડ કરવીને જોવી એ પોક્સો અને IT act હેઠળ ગુનો છે. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડ અને જસ્ટિસ જેબી પારદીવાલાની બેન્ચે મદ્રાસ હાઈકોર્ટના નિર્ણયને ફગાવીને ચુકાદો સંભળાવ્યો છે. બાળ શોષણ રોકવા સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો છે. મદ્રાસ હાઈકોર્ટે કહ્યું હતું કે જો કોઈ ચાઇલ્ડ પોર્નોગ્રાફી ડાઉનલોડ કરીને જુએ છે તો તે અપરાધ નથી, જ્યાં સુધી તેનો ઈરાદો પ્રસારિત કરવાનો ન હોય. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોર્ટે પોતાના નિર્ણયમાં ગંભીર ભૂલ કરી છે, અમે તેને ફગાવી કાઢીએ છીએ અને કેસ પાછો સેશન્સ કોર્ટમાં મોકલીએ છીએ. તો ચાઇલ્ડ પોર્નોગ્રાફી જેવી અને ડાઉનલોડ કરવી એ ગુનો સાબિત થાય છે અને તેમણે કહ્યું છે કે આ શબ્દનો ઉપયોગ કોર્ટ પણ ન કરે. તો સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો સામે આવ્યો છે. કોર્ટ પણ ચાઇલ્ડ પોર્નોગ્રાફી શબ્દનો ઉપયોગ ન કરે, સરકાર એમાં ફેરફાર કરે તેવી ટકોર પણ કરી છે. સુપ્રીમ કોર્ટે સોમવારે કહ્યું છે કે ચાઇલ્ડ પોર્નોગ્રાફી ડાઉનલોડ કરવીને જોવી એ અપરાધ બને છે.
कोई अगर मद्रास हाई कोर्ट ने ये कहा था कि अगर कोई आगे नहीं भेजता, सिर्फ देखता है तो वो जुर्म नहीं है। सुप्रीम कोर्ट ने आज मद्रास हाई कोर्ट के ऑर्डर को कहा है कि मद्रास हाई कोर्ट ने ज़बरदस्त गलती की है ये ऑर्डर देके। और सुप्रीम कोर्ट ने क्लियरली कहा है कि अगर कोई बच्चों की अश्लील वीडियो किसी भी तरह की देखता भी है तो वो गलती, वो जुर्म बनेगा।